બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ચાર કલાક પડેલ ભારે વરસાદની અસર ગ્રામીણ વિસ્તારોમાં પણ જોવા મળી ભારે વરસાદના કારણે અનેક ગામોને જોડતા રસ્તાઓ થયા બંધ ડીસા તાલુકાના બાયવાડા ગામે ભારે વરસાદના પગલે ગામમાં વરસાદી પાણી ભરાયા ગામમાં જવાના તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતાં ગામ લોકોની અવર જવર થઈ બંધ દર વર્ષે વરસાદી પાણી ગામમાં ભરાઈ જતા લોકોની અવર જવર બંધ થઈ જાય છે ચાર ઇંચ વરસાદમાં જ બાયવાડા ગામ ગામમાં તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા બાયવાડા ગામમાં આવેલ શાળા ડેરી અને ઘરો આગળ ભરાયા વરસાદી પાણી વરસાદી પાણીના નિકાલ માટે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ પાણીના નિકાલની વ્યવસ્થા કરાવી નથી આ ગામમાં પાણી આવે છે આને સ્કૂલ છે આને મંદિર છે તે મહેરબાની કરીને પાણીનું નિકાલ કરો કોક

મેં આ ગામમાં બીવાડામાં પાણી ભરાય છે ગામ મેન રસ્તો છે આપણે કેસા ગામમાં જ આવવા માટે એમાં અમે સરપંચને કેટલી વખત કીધું તલાટીને કીધું પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ હું સ્કૂલમાં આવી છે હું સ્કૂલ છે હું માતાજી મંદિર છે હું સ્કૂલમાં છોકરાઓ ભણે કેમ કેમ આવે હવે હાલ બંધ છે ડેરી છે ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે આજ આજ પોણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે ઓથી કોઈ નિકાલ લાવતું નથી અમારે આ બાબતે તમે કેને રજૂઆતો કરી અમે સરપંચને રજૂઆત કરી અમે તલાટીને કીધું અમે ગામને કીધું કીધું આટલું કરી આપું હવે છોકરાઓ નાના નાના હેડે સ્કૂલમાં આવે જાય હવે શું કરવાનું હોય